અમદાવાદ શહેર ભાજપમાં ફરી પત્રિકાકાંડ. નનામી પત્રિકામાં સંપત્તિ, કોન્ટ્રાક્ટ સહિતનો ઉલ્લેખ. ધર્મેન્દ્ર શાહ, ધારાસભ્ય અમૂલ ભટ્ટના નામનો પત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. એએમસી દંડક શીતલ ડાગા સહિતના નેતાના નામનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો. અમૂલ ભટ્ટ, ધર્મેન્દ્ર શાહની સંપત્તિના વિષયનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. શીતલ ડાગાની સંપત્તિના વિષયનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો. મહિલા નેતાઓ મામલે આપત્તિજનક લખાણ પણ લખાયું છે. SandeshNews આ પત્રની પુષ્ટિ નથી કરતું. ભાજપમાંથી હાંકી કઢાયેલા ધર્મેન્દ્ર શાહ, મણિનગર ધારાસભ્ય અમૂલ ભટ્ટ, એએમસી દંડક શીતલ ડાગા સહિતના નેતાઓના નામનો પણ આ પત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ધારાસભ્ય અમૂલભાઈ ભટ્ટ અમારી સાથે ફોન લાઈન પર જોડાયા છે. અમૂલભાઈ, સ્વાગત આપનું. જે રીતે આખો પત્ર સામે આવ્યો, ઘણા બધા નામ છે, આપનું પણ નામ છે, શું આપની પહેલી પ્રતિક્રિયા?
હું એવું માનું છું કે આ જે નામ વગરના પત્રની કોઈ વેલ્યુ હોતી નથી. કોઈની પણ પાસે કોઈ પણ પ્રકારની ફરિયાદ હોય તો નામ સાથે પાર્ટીમાં અથવા તમારી પાસે કરી શકે છે.
જે આખો આ પત્ર લખવામાં આવ્યો છે, જેટલા નામ લખવામાં આવ્યા, નામ ભલે સામે નથી આવ્યું પણ એ તમામે તમામમાં કોઈને કોઈ આરોપો લગાવવામાં આવ્યા છે, એ આરોપોને કેવી રીતે આપ રજૂ કરશો, શું કહેશો એને લઈને?
ક્યાં પ્રશ્ન આવે છે? હું આને આને કોઈ વેલ્યુ જ નથી.
આ બાબત ઉપર આપ
અનામા પત્રને પોલીસ પણ વેલિડ નથી ગણતી અને કોઈ વેલિડ ગણતું નથી.
આ બાબત ઉપર આપ ફરિયાદ નોંધાવશો કે વેલ્યુ નથી પણ આ ફરીથી પણ થઈ શકે છે, તો ફરિયાદ કરશો કે કેમ?
ના, મારે જે પાર્ટીમાં મારે જે કંઈ પાર્ટીમાં કહેવું હશે તે હું કહીશ.
બિલકુલ, ખૂબ ખૂબ આભાર આપનો અમારી સાથે વાતચીત કરવા બદલ. તો ધર્મેન્દ્ર શાહ, ધારાસભ્ય અમૂલ ભટ્ટનો પણ પત્રમાં ઉલ્લેખ છે, જેમાં અલગ અલગ વિષયો પર આરોપો લગાવવામાં આવ્યા છે. જો કે ટેલિફોનિક વાતચીતમાં અમૂલ ભટ્ટે કહ્યું છે કે એમને પાર્ટીમાં જ્યાં રજૂઆત કરવા જેવી લાગશે ત્યાં તેઓ કહી દેશે. જો કે આ પત્રમાં કોઈ પણ પ્રકારનું નામ નથી, જેને લઈને તેમણે કહ્યું છે કે આ પત્રની કોઈ કિંમત નથી, જે વાત કરવી હોય તે સામે આવીને કરે. અમદાવાદ શહેર ભાજપમાં ફરી પત્રિકાકાંડની શરૂઆત. નનામી પત્રિકામાં સંપત્તિ, કોન્ટ્રાક્ટ, મહિલાઓ સહિતના અલગ અલગ મુદ્દાઓનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. તો અલગ અલગ નેતાઓના નામ પણ સામે આવ્યા. અમૂલ ભટ્ટ સાથેની ટેલિફોનિક વાતચીતમાં તેમણે કહ્યું છે કે આ બાબત પર તેઓ ભારતીય જનતા પાર્ટીમાં રજૂઆત કરશે. નામ વગરના પત્રનું કોઈ મહત્વ નથી હોતું, તેમણે સીધી વાત કરી છે. આ પત્રનું કોઈ વેલ્યુ જ નથી, અમૂલ ભટ્ટે કહ્યું છે ટેલિફોનિક વાતચીતમાં. તેમાં ધર્મેન્દ્ર શાહ, અમૂલ ભટ્ટ, શીતલ ડાગાની સંપત્તિ, કોન્ટ્રાક્ટ સહિતના વિષયનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. મહિલા નેતાઓ મામલે પણ આપત્તિજનક લખાણ લખવામાં આવ્યું. પત્રની SandeshNews કોઈ પુષ્ટિ નથી કરતું.